નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની શેરી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલ સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છે મિત્રો, પેન્શનના જે અઢાર મહિનાનો ડીએ બાબતે, એટલે કે DA Arrears લઈને આવ્યો મહત્ત્વનો પરિપત્ર. જો તમે પેન્શનધારક છો તો તમે મિત્રો આજનો વીડિયો ઉપયોગી બનશે. આજ તારીખ ઓગણત્રીસ પાંચ બે હજાર પચીસના લેટેસ્ટ અપડેટ લઈને આવ્યો છું. મિત્રો, જો તમે પેન્શનધારક છો, નિવૃત્તિ કર્મચારી છો, તમારા માટે આજનો વીડિયો ઉપયોગી બનશે. DA Arrears લઈને ઘણા લાંબા સમય સુધી તમે રાહ જોઈ છે, તેમના મહત્વના અપડેટ આપવામાં આવી છે. તો તેના વિશે આજના વિડીયોમાં ચર્ચા કરીશું. ચર્ચા કરતા પહેલાં વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બનાવ્યું છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું, અવશ્ય જોઈન થઈ જજો. તમને ચેનલમાં મિત્રો સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શનધારક બાબતે પગાર, પેન્શન, ડીએ, ડીઆર, એચઆરએ અને કોઈ પણ અપડેટ આવે, હરેક અપડેટ આપણી ચેનલ પર કરવામાં આવશે. તો આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને વીડિયો પર લાઇક કરવાનું ભૂલશો નહીં. તો ચાલો જાણીએ વિગતવાર મિત્રો માહિતી. તો સૌપ્રથમ મિત્રો, તમે જાણો છો ત્યાં મિત્રો મિત્રો કે જે કોરોના સમયગાળા દરમિયાન જે કોરોના સમયગાળા દરમિયાન સરકાર દ્વારા લીધો તો મહત્વપૂર્ણ નિર્ણય, જે અઢાર મહિનાનો ડી DA Arrears રોકી રાખવામાં આવ્યું હતું. સરકાર કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શનધારક બાબતે પેન્શન પગાર જે કે જે અઢાર મહિના ડીએ આવે છે તે રોકી રાખવામાં આવ્યું છે. તેના કારણે મિત્રો ઘણી ઘણીવાર આંદોલન કરવામાં આવે છે, રજૂઆત કરવામાં આવે છે કે તે હવે તો જે નાણાકીય સ્થિતિ જે સરખી થઈ ગઈ છતાં પણ DA Arrears પણ આપવામાં આવી નથી. તેવામાં સરકાર દ્વારા એક મહત્વનો પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે. તો તેના વિશે આજના વિડીયોમાં ચર્ચા કરીશું. વીડિયો ગમે વિડીયોને અવશ્ય રીતે લાઇક કરવાનું ભૂલશો નહીં. તો ચાલો જાણીએ વિગતવાર મિત્રો માહિતી. તો સૌપ્રથમ મિત્રો કે મોંઘવારી ભથ્થામાં દર વર્ષમાં બે વાર સુધારો કરવામાં આવે છે. સરકાર દ્વારા દર વર્ષમાં બે વાર મોંઘવારી ભથ્થા એટલે કે ડીએ ડીએ બાકી રકમ સુધારો કરવામાં આવે છે. પહેલું પુનરાવર્તન જાન્યુઆરી અને બીજું પુનરાવર્તન જુલાઈમાં કરવામાં આવે છે. આ અંતર્ગત સરકારે મોંઘવારી ભથ્થામાં વધારો કરે છે, જેનાથી કર્મચારી પગાર વધારો થાય છે. આનાથી સમયની માંગ અનુસાર કર્મચારીના વાસ્તવિક પગારમાં વધારો થાય છે. મિત્રો, કન્ફેડરેશન દ્વારા કર્મચારીનો મુદ્દો ઉઠાવવામાં આવ્યો છે. મિત્રો, આ પચાસ લાખ કેન્દ્રીય કર્મચારી, સરકારી કર્મચારી અને પાંસઠ લાખ પેન્શનધારકોની લાંબા સમયની માંગ છે. કોવિડ નાઇન્ટીન દરમિયાન બંધ કરાયેલી મોંઘવારી ભથ્થાની રહેલી ચૂકવણી કરવાની માંગ કરવામાં આવી રહી છે. આ મુદ્દો હવે Central Government Employees and Workers Confederation દ્વારા ફરીથી ઉઠાવવામાં આવ્યો છે. મિત્રો, ત્યારબાદ પરિપત્ર જે જાહેર કરવામાં આવ્યો છે, જે લેટેસ્ટ પરિપત્રમાં શું દર્શાવવામાં આવ્યું છે કે કન્ફેડરેશન કન્ફેડરેશન દ્વારા એક પરિપત્ર જાહેર કરવામાં આવે છે. તેમાં તે મુજબ વિવિધ માંગણીઓની એક કોવિડ રોજ રોગ રોગચાળા દરમિયાન જે મોંઘવારી ભથ્થું તમે જાણો છો DA Arrearsની બાકી રકમ રોકવાની છે, આ ચૂકવવાનું પડશે. ડીએ બાકી રકમ જાન્યુઆરી બે હજાર વીસથી જૂન બે હજાર એકવીસ સુધીના કોરોના સમયગાળા દરમિયાન જે રોકી રખાય રોકી રખાય DA Arrears ચૂકવવામાં આવે, જલ્દી ચૂકવવામાં આવે તે પરી તે પણ બાબતો અહીં સમાવેશ કરવામાં આવ્યો છે. આની પણ રજૂઆત કરવામાં આવે છે કે આ લાંબા સમય સુધી રાહ જોઈ રહ્યા પેન્શનધારક મિત્રો, સરકારી કર્મચારી મિત્રો, તે પણ તેની રાહ જોઈ છે. તેના માટે શું પરિપત્ર દર્શાવવામાં આવ્યો છે તેના વિશે વાત કરીશું. મિત્રો, તમે જોઈ શકો છો અહીં કે પરિપત્ર દ્વારા મોંઘવારી ભથ્થામાં જે બાકીની રકમ સહિત અનેક માગણીઓ ઉઠાવવામાં આવી છે. આનો વહેલી તકે ઉકેલ લાવવા માંગ કરવામાં આવી રહી છે. તો મિત્રો, સાત માર્ચ બે હજાર પચીસના રોજ જારી કરેલા એક પરિપત્રમાં કન્ફેડરેશને જણાવ્યું હતું કે જે સરકાર સરકાર ધ્યાનમાં ધ્યાનના અભાવે તેમની કાયદેસર મોંઘવારી માગણી હજુ કોઈ સુધી પૂર્ણ થઈ નથી. તો તમે જોઈ શકો છો અહીંયા સાત માર્ચ બે હજાર પચીસના રોજ જાહેર કરવામાં જે પરિપત્ર છે તેમાં પરિપત્ર મુજબ માગણી સ્વીકાર કરવામાં આવી નથી. સરકાર દ્વારા પણ એક મહત્ત્વની અપડેટ આપવામાં આવી છે. અઢાર મહિના ડીએ Arrears શું હજુ પણ તેમની માગણીનું જે પહેલું જે વલણ હતું એ હજુ પણ એ જ વલણ છે કે બદલાવવામાં આવ્યું છે. તો મિત્રો, આ કર્મચારીઓની મુખ્ય માંગ એ છે કે ફેડરેશન દ્વારા આઠમું પગાર પંચ વહેલી વહેલી રચનાની માંગ કરી છે. તમે જાણો છો મિત્રો, આગામી સમય બે હજાર છવ્વીસમાં આઠમું પગાર પંચ આઠમું પગાર આવવાનું છે. ત્યારે કારણે મિત્રો, નિવૃત્તિ કર્મચારી સરકાર સરકાર કર્મચારી પગાર પેન્શનમાં વધુ જેટલો DA Arrears જેટલો ડીએ વધશે, જે મિત્રો તમે જાણો છો એટલો વધારો થશે. જૂની પેન્શન યોજના ઓપીસ ઓપીએસ પુનઃસ્થાપિત કરવી જોઈએ. કોરોના દરમિયાન રોકાયેલ રકમ તે હપ્તામાં ચૂકવવાનું સૂચન છે. મિત્રો, આ મિત્રો મુખ્ય માર્ગ મહત્વમાં જૂની પેન્શન યોજના ચાહે ઓપીએસ પુનઃસ્થાપિત કરવી જોઈએ. ત્રીજી મહત્વની અપડેટ એ છે કે કોરોના દરમિયાન રોકી રખાયેલા ત્રણ હપ્તા ચૂકવવાની માંગ પણ કરવામાં આવેલી છે. મિત્રો, ત્યારબાદ બાકીની રકમ DA Arrears અંગે સરકાર શું કહ્યું છે હજુ પણ મિત્રો જોઈ શકો છો કે કેન્દ્ર સરકાર કર્મચારીઓના સતત માગણીઓ છતાં સરકારનું વલણ પહેલાંની જેમ સ્પષ્ટ છે. આ અંગે સરકાર દ્વારા અનેક વખત સ્પષ્ટતા કરવામાં આવી છે. સરકારે કહેવું છે કે બાકીની રકમ DA Arrears અઢાર મહિનાનું બાકી રકમ ચૂકવવામાં આવશે નહીં. સરકારે કહ્યું કે નાણાકીય ભંડોળનો અભાવ આ શક્ય નથી. તો મિત્રો, સરકાર આધાર સરકાર હજુ પણ સ્પષ્ટ કરે છે કે તેમને હજુ કોઈ જે નાણાકીય અભાવ પૂરો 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 સંભવ તે સરખો થયો નથી. તો મિત્રો, જ્યારે પણ મહત્વની અપડેટ આપવામાં આવશે, જે સરકાર દ્વારા લેટેસ્ટ આપવામાં આવશે, તો આપણે આ ચેનલ જાણ કરવામાં આવશે. આપણે ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. Thank you very much.